આજરોજ તારીખ ચાર માર્ચના રોજ તળાજાના નેશીયા ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક યુવાનને માથાના ભાગે લોહિયાળ ઈજા થવાથી તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના નેશીયા ગામે ભરવાડ સમાજ અને ક્ષત્રિય સમાજના યુવાનો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ભરવાડ સમાજના યુવાન કે જેનું નામ અજયભાઈ હકાભાઈ આલગોતર, ઉંમર વર્ષ અંદાજે ત્રીસને માથાના ભાગે લોહિયાળ ઈજા થઈ હતી, જેને સારવાર માટે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સાથે સામા પક્ષે કોઈને ઈજા થઈ કે નથી થઈ તે જાણવા મળ્યું નથી. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે સાંભળો અને આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
જી, આપનું નામ?
અજયભાઈ.
શું બનાવ બન્યો?
હું હાલ્યો જતો હતો, ત્યાં મારી આડી ગાડી કરી, મને મારી આ માથાના ભાગે તલવારનો ઘા કર્યો.
કોણ કોણ હતું?
મહિપાલ, યુવરાજ, વિજેન્દ્ર, દિગ્વિજય.
ગામનું નામ?
નેશિયા.
તમારે અગાઉ કઈ માથાકૂટ થયેલી કઈ?
નહીં, અગાઉ કઈ માથાકૂટ થયેલી.